નમસ્તે દર્શક મિત્રો, આજે આ વિડીયોના માધ્યમ દ્વારા તમને હું AC joint વિશે સમજાવીશ. મિત્રો, આપણા ખભાના સાંધામાં એક બીજો પણ જોઈન્ટ આવેલો છે, જેને કહેવાય છે AC joint. આ ક્લેવિકલ બોન છે, આ એક્રોમિયન છે, એની વચ્ચે આવેલા જોઈન્ટને AC joint કહેવાય. અને જ્યારે એ ડિસલોકેટ થઈ જતો હોય, એટલે કે AC joint dislocation, જ્યારે હાડકી ખસી જતી હોય છે ત્યારે દર્દીને અહીંયા સ્કિન ટેન્ટિંગ થતું હોય છે અને દુખાવો થતો હોય છે આ ભાગમાં. તો એવી પરિસ્થિતિમાં અમે દૂરબીન દ્વારા કાં તો ચીરા વડે ઓપરેશન કરીને આ સાંધાને, આ હાડકીને આપણે એની જગ્યાએ બેસાડી દેતા હોઈએ છીએ અને બહુ જ સારા રિઝલ્ટ દર્દીને મળતા હોય છે. તો AC joint ડિસલોકેશનની ટ્રીટમેન્ટ પોસિબલ છે, એના રિઝલ્ટ પણ પ્રેડિક્ટેબલ છે અને સારામાં સારા રિઝલ્ટ્સ મળતા હોય છે. Thank you.